હારીજ તાલુકાના અડિયા ગામ ખાતે લોકગીત સંગીત લોકડાયરાનો કાર્યક્રમ યોજાયો. ગુજરાત રાજ્ય સંગીત નાટક એકાડમી ગાંધીનગરના આર્થિક સહયોગ તથા ગુરુ ફાઉન્ડેશન પાટણ દ્વારા હારીજ તાલુકાના અડિયા ગામ ખાતે લોકગીત સંગીત લોકડાયરાનો કાર્યક્રમ રાત્રે યોજાયો હતો. આ કાર્યક્રમ સૌપ્રથમ દીપ પ્રાગટ્ય કરી ગામના સરપંચ, પંચાયતના સભ્યો, ગામના આગેવાનો, ગ્રામજનો તથા ગુરુ ફાઉન્ડેશનની ટીમ દ્વારા, જેમાં પ્રમુખ પ્રફુલ ગુરુ, મંત્રી ગીતા પરમાર, ઉપપ્રમુખ દર્શન પરમાર દ્વારા શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં ગાયક કલાકાર જયરાજ બારોટ, નિરાલી બારોટ, સાહિત્યકાર નવનીતભાઈ બારોટ, ભજનીક કાંતિભાઈ મણાભાઈ બારોટ તેમજ તબલાવાદક ભવાનભાઈ ગોવિંદભાઈ ઠાકોર, બેન્જો માસ્ટર હરેશભાઈ મફાભાઈ રાવત, ઢોલી મનોજભાઈ ડાહ્યાભાઈ બારોટ, સાઉન્ડ સિસ્ટમ રવિભાઈ ભાલગામ વગેરે કાર્યક્રમને પોતાની અલગ અલગ શૈલીથી નિહાળવા લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા તથા ગ્રામ પંચાયત અને ગ્રામજનોએ ગુરુ ફાઉન્ડેશનના આ પ્રયત્નની પ્રશંસા કરી હતી.